છું સાંભો હે ભાઈ ઈ કોની માથે થાય કે જેને કઈક કર્યા હોય એની માથે તમારી વાત હવે તમારી થાય

તેઓ મનસુખ રાઠોડને ફોન કરીને પ્રશ્ન કરે છે કે તમે રાઠોડ સરનેમ કેવી રીતે લગાવી શકો આ પછી મનસુખ રાઠોડ શાંત અને તર્કસભર રીતે સમગ્ર વાત સમજાવે છે તેઓ માત્ર સરનેમ વિશે નહીં પરંતુ દેવી દેવસ્થાનના નામે થતી ગેરરીતિઓ અંધશ્રદ્ધા અને તેના વિરોધ પાછળનું સાચું કારણ પણ સ્પષ્ટ કરે છે આ સમગ્ર વાતચીતનો ઓડિયો હાલ સોશિયલ મીડિયામાં ઝડપથી વાયરલ થઈ રહ્યો છે અને લોકો વચ્ચે ભારે ચર્ચાનો વિષય બન્યો છે હવે તમે પણ આ કોલ રેકોર્ડિંગ ધ્યાનથી સાંભળો સમજો અને અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને બંનેમાંથી કોની વાત વધુ તર્કસંગત અને અસરકારક લાગી સાચી માહિતી માટે વિડીયો આખો જુઓ શેર કરો અને જાગૃતિ ફેલાવો ફોન કરી બધા માણસ બોલતા ઠંડા ઠોર ને ફોન થોડા

બરાબર રાણો રાણા ની રીતે બીજા રાણા ની વાત મારી વાત કરો તમે ફોન કે મનસુખભાઈ ને હું અટલ મનસુખ રાણો બોલું છું મનસુખ રાણો કેમ આગળ બોલો રાવડી રાઠોડ રાવડી રાઠોડ રાવડી રાઠોડ તમે પણ દલિત થો ને કોણ તમે ના અમે દલિત નથી કેમ તમારે કોઈ રાઠોડ તમાર ઘેર આવ્યા થા અમે એમાં નું આવી એમ કઉ પણ એમની રાઠોડ તમારા ઘેરે કઈ ન હોય મારા મેલડી ને ખરીયું ખાઈ જવાના હતા ને બોકળા ખાઈ ગયા કુકડા ખાઈ ગયા કઈ ન હોય મમ્મી કોણ ખાઈ ગયું અમે પડકારા કરે એમાં હજ કેરી છે ઢીલા કરી બસુરા કરી શકાય પણ ગાંડીગર નો મોરલા નો ટંકાર એમ નો બદલી શકાય

હું તો પેલાથી સુધરેલો છું અને હે ભાઈ ઈ કોની માથે થાય કે જેને કઈક કર્યા હોય એની થાય તમારી માથે તમારી થાય મામો કેવાય ખીજડા વાળો મામો એટલે ગેલાયગ્રો મામો અમારો ગેલાયગરો પૂજાય કેવો ગેલાયગરો એટલે ગેલ અમારો જે મામો પૂજાય ને એ નો ખીજડા બેઠો બેઠો એટલે વીર છે ઈ ભાઈ હોય મારે જોતો નથી ભાઈ એ કઈ મામુ મારે મારો મામારો કેવો છે ઈ માર મારે બીજા મામા મારી નો કઈ

ભાઈ ફરતી મેલડી તો બીજી વાતો કરે પોલીસ સ્ટેશન ની વાત કરો પોલીસ માં જવું પડે મારી વાત સાંભળો મેલડી માનું મંદિર નતું ભાઈ કે તમારે અમે હજી વાગ્ય લાગી છીએ ધૂણી સી હોય હા તમે ડાક વગાડવા નતા જતા લે હું હજી વગાડું છું એ બાઈ મારી જીણ કુડી મેલડી અરે મારે બાઈ મારી ડાઢાલી મેલડી રમે એ બાઈ મારી ઉજણ ની દેવી રે રમે રમે ઈ મન ઈ અમારી કલા છે બરાબર ઈ મારી કલા છે હવે ડાક વગાડવાનું કેમ બંધ કરી દીધું હે હવે ડાક વગાડવાનું કેમ બંધ કરી દીધું શું કરી દીધું હું તો હજી વગાડું પૈસા દયો હા તો હું આપું છું 10000 મેલડી ના મંદિર આવો ને આપણે અહીંયા ભાઈ જો એમાં પત્રિકા છાપી પડે એના માટે રાવણ દેવ તરીકે મનસુખ રાઠોડ લખવું પડે પછી હું આવીડું મારી હા વિધાન ઈ અમારી કલા છે કલા છે અમારે દૂધ અમે ફરમાઈ દી બધું ગાતા અમે તો ભલા મોરી રામા ભલા તારી રામા ભાઈ ભાઈ અમારી કલા છે અમારે મને એવું કઈ નથી મારી વાત સાંભળો

મેલડી ક્યાંથી કોઈને જાગૃત કરી મને કયો હા કયો તમે કયો મેલડી તમે ભુવા છો મેલડી માં હું નથી અકુ જો મારી વાત સાંભળો

એનો ભારમલિયો હતો ને બાવા સેવા કરતા હતા અને છ મહિના એની સેવા કરીને ત્યાં એને બાવા બાળનાથે કીધું કે મારી સેવા કરીને એવી આઠી હાથ ની પુતળી ની સેવા કરજે કે જા પુતળી તારું કામ કરશે બરાબર અને ઈ ભારમલ દાદા એ પુતળી ની સેવા કરીને ત્યાં એને છ મહિને એસી વર એનો દીકરો દીધો

જો ભાઈ બીજે પાસે તમે આડા આવડું હાલ તો એ શિષ્ય માં નું આવે આ છે ને તમને હું વાત કરું છું જે દેવ ની ઉત્પત્તિ થઈ પછી શિષ્ય એ ગુરુ શિષ્ય નો નાતો આવી ગયો ત્યાં દેવગતિ પૂરી થઈ જાય પાછું ફરી જાય કેમ કેવાય એમ કઉ સોરિયા ખાતાની દેવ કઈ રીતે હું તો એ તમને વાત કરું ચોર્યાસી દેવ માં ક્યાંય હોય તો મૂર્ખ મેલડી હોય બરાબર આ કોઈનું મઠ હોય ને અંદર મઠ અંદર નહિ હોય મેલડી જ્યાં બેહડી હોય ને મઠ ના બારે બેહાડી હોય ક્યાં બેહડી હોય બરાબર હું તમને છું મારી વાત આજે રવિવારે તાવો હોય બરાબર અને ઈ તાવી અંદર માં અમે પાંચ પૂરિયું કાઢ લઈ ને એટલે કોઈ બી નાનું છોકરું બી હાથ નાખે તો એક પણ જળ જળાટો થતો નથી આ વિશ્વાસ ઈ તમારો વિશ્વાસ અને હજુ ભેગું કરો ભેગું સાંભળો અમારે માતાજી નો તાવો હોય ને તી ઉપર નથી બરાબર ઉપર કઈ પત્ર નથી અને ત્યારે તાવો માંડતો ને ત્યારે માતા રજા લઈ અને એક પણ સાટુ જ્યાં લગી તાવો ને આરતી ને થઈ જાય ત્યાં લગી એક પણ સાટો નથી આવતો પછી વરસાદ પડવો હોય તો પડે

મામા દેવ ના બારામાં ભાઈ જો અમે મામા દેવ માં જે કાઈ છે ને એ પોતાનું જે કઈ કોઈ શ્રદ્ધા હોય લેવા દેવા નથી પણ મારે આખી વાત જમાતા નથી કઉ અત્યારે તમે રોડ માંથી નીકળો એટલે અટાણ બધા મામા બિહાર આવે ને તો પૈસા ઈ તમારી માનવતા છે ઈ ઈજ માતાજી જો તુલસી દાસ મહાત્મા એ કીધું કે ભાઈ તુલસી ગરીબ કી આ મુરકાછા લોહા ભી ભસમ હોય ઈ તો તમે જો માતાજીના તાવા કરો તો પુન નું કામ જગી મેલડીમાં નામે પાંચ માણસો જમે છે

હા એને જગમાલ ખાવડિયા ની મેલડી મેં ઈ ભાઈ છે ને એને મેં કીધું કે ઈ કે હું માતાજી નો હુવો છું મનસુખભાઈ મેં કીધું ભાઈ એને મને કીધું મને કે જગમાલ ને વાહણિયા ની નું મને જરી કયો ને મનસુખભાઈ મારે સાંભળવું ભાઈ એક રાવણ દેવ તરીકે મેં કામ કર્યું હતું હા અને દેવનો જે ઇતિહાસ છે એ મને ખબર છે તમે પૂછો તો હું તમને કહું મને કોઈ એનાથી એ છે ને ઇતિહાસનો નથી ઇતિહાસ એ માણસ ને પાછા વાળવાનું કામ છે પણ ઇતિહાસના બાને જે ભૂંડા ધંધા થાય છે એનો અમે વિરોધ કરી એનો હું વિરોધ કરું છું તમે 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 આની પેલા હેડી હાંડિયા વગેરે ભૂંડાભીંડા બોલવા ભાઈ

બોકડા કાપી છે કોઈ માતાજી એ જીવ હિંસા કરવાનું કીધું નથી મનસુખભાઈ હું છે ને પશુ બલિ અમારે મંદિરે કોઈ પશુ બલિ દેવા આવે ને તો અમે રમતો મેકી દઈશી એક પણ જણા ને આગ લગી નથી દીધું લીમડી છે ને લીમડી રાણા દાદાની મેલડી કેવાય છે એ વર્ષો એને જીવતા સમાધિ લીધી હું કીધું એની એકાગ્રતા ઈ તમારી એકતા અને આ શરીર ની માથે તમારો બીજો વજન એક નો થાય એટલે એ તમે જે ધારો એ થઈ શકે તમારા વિશ્વાસ થી તમારા આત્મા તમારું જે કનેક્ટ થઈ જાય એટલે તમે શું કરવાના છો એ તમને ખ્યાલ પડી જાય

મને બિચારો મેળ્યો હું મારી ગાડી લઈને જતો હતો કે મારી પાસેથી પૈસા ચોવીસો રૂપિયા લઈ લીધા એટલે હું હજી ઘેરે નથી ગયો ને કામરેજ પોગું એટલે નાળિયેર બાબા ની તપાસ કરવી છે પાંચ પાંચ હજાર ને દસ દસ હજાર તોડાવે છે પણ ઈ તમારી વાત હતી છે પણ એમાં શું છે કે કોઈની મિલકતમાં આપણે જાવું એ બરાબર નથી કેમ કે કાયદા વિરુદ્ધ નું કૃત્ય કેવાય એના માટે થઈ કોઈ અરજદાર છે ને કોઈ લીધા એવો માણસ આપણને મળ્યો એને કીધું ભાઈ અકુફા મારી પાસેથી આને પાંચ હજાર રૂપિયા લીધા મને આને આવી રીતે હેરાન કર્યો છે ઈ અરજદાર છે પોલીસ નહીં અરજદાર જોઈ પોલીસ પોતે ફરિયાદી જો બનવું હા તો કેમ કે કાયદો છે ને ભાઈ જો એક પેલી વાત કે પોલીસ ની અંદર કોઈ માતાજી ભગવાન નું વાત છે ને એ આપડા આંતરિક થઈ ગયું પણ કાયદા વિરુદ્ધ કોઈ બનાવ બન્યો ને તો પછી એમાં પોલીસ ના ચરણે જવું પડે અદાલત સિવાય છૂટી નહીં કે ઈ બધી મેટર આ બધી વસ્તુ છે ની આસ્થા નું પ્રતિક છે ઓલું છે ની કાયદા નું પ્રતિક છે બેય નો વિવાદ બેય નો મેટર આખી અલગ થઈ જાય જો મારી માથ કેસ થયો તો એ અદાલત મને છોડ્યો હા હવે જે ફરિયાદ કરનાર છે એને સાબિત કરવું પડે કે ફરિયાદ કરી દીધી તેનાથી માન નો બની જાય નહીં નહીં હું તમારી માથ કેસ કરી દઉં ને તો એનાથી હું હીરો નો બનવું પણ એ કેસ સાબિત કરવામાં એસી ચાલુ હોય તો પરસેવો હોરો હોય

બરાબર છે કેમ કે કોર્ટ ની અંદર ગર્યા પછી પિસીસોડો થઈ જે ફરિયાદી બન્યો નહી મર્યો હા હા આરોપી બને હારો હા હા કેમ કે આરોપી માં તમારે કાઈ કરવાનું નથી હા જમીન જ મૂકવાના છે પણ ફરિયાદી બન્યો ને એને તો સાબિત કરવાનું કે આ શું હતું કેટલા વાગ્યે કેટલા વાગ્યે સાંભળ્યો તો ઈ મોબાઈલ ક્યો હતો હમ હ ઈ મોબાઈલ માં રેકોર્ડિંગ જી કેટલી મિનિટ નું હતું ના ના સાહેબ પરસેવો લીંડી વેરાઈ જાય અટાણ જો અમારે મોબાઈલ ન્યા કબજે લીધા બરાબર અને એફએસએલ માં ગયા ન્યા માતાજી ને મર્ડર નથી મોકલે એને એફએસએલ માં મોકલે ગાંધીનગર કાઈ વાંધો નહી મનસુખભાઈ તમારી વાત કરવાની આજે મજા આવી અને આપણે વાત કરતા રહીશું ને આવું ક્યાય હોય તો તમ તો અમે તમારા સપોર્ટ માં છીએ બરાબર હું કઉ છું પણ માતાજીના બારામાં ખોટો ગેર વ્યવહાર તમે ભાઈ જો જેટલા માતાજી નામે બોલે એને હું હકુભાઈ ભાઈ એને બોલું છું કેમ કે જો અત્યારે તમને કહું જો હમણા હમણા બોલા ખબર છે અહીંયા ધંધુ કામે હમણા ફોન કર્યો તો ઓલા બોકડા છોડાવ્યા ખબર છે હમણા છેલો ઓડિયો મારો નીકળ્યો તો ને વાલ્મીકી સમાજમાં ચાર બોકડા ચડાવતા હતા હા બરાબર અને ચારે ચાર બોકડા મેં જોડાયવાની પોલીસ સ્ટેશનમાં મે જીરો નંબર થી ફરિયાદ પોલીસ સ્ટેશન માં આપી મેં રેકોર્ડિંગ મૂક્યું હતું યુટ્યુબ માં છે આપણે ભુવા ને ગાયું જો તમત હું ઠંડ કરું મને ગાયું જો પણ માતાજી નું નામ આવું જોઈએ કે આપણે કુકડા ઉપર બેઠ આ વસ્તુ થાય તરકબુદી કીધી હતી ભાઈ તમે નથી

અર્જુન બાણ ચઢાવે તો ધરતી પણ કાબા ના હાથમાં હાથ આવી ગયા ને તો કાબાને કહી અર્જુન ને કીધું અર્જુન બહાર ચડાવો ક્યારે કૃષ્ણ ભગવાન નતા એની ભેગા ભાઈ હું કઉ છું કાબા એ લૂંટી લીધો ભગવાન ભાઈ ભગવાન હોત ને તો ભગવાન ને આખું વિસી જવી પડે કેમ કે સમય નથી હોતો હા શીખંડી આગેવાની લેવી પડી તી સાહેબ કાઈ વાંધો નઈ હું કઉ મન છુ ભાઈ હું પાછો તમને ફોન કરીશ અને તમ તારે વિડીયો બનાવો હારા અને ભુવા ને ભરા આપડે મારા હારા મારો એક એ ઓડિયો માં મે કોઈ દી કોઈ ની અભદ્ર વાણી નથી કરી અને હું કોઈ ને નો દો તમ દેતો તો હું તમારી સામે વણતો જવાબ આપું પણ તમને ગાઈડ નો કેમ કે મારે ઈ સંસ્કાર જ અમારા નથી કે મે કોઈ ને ગાઈર કાઢી ના ના આ સી વાત કોઈ દી ને મારો એક ઓડિયો માં મનસુ કોઈ ને ગાઈર બોલ્યો ને એવો YouTube માં એક વિડીયો નહી ભામરો તમ ના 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 નો દો તમે ગમે ભુંડા બોલો ને તો હું સામે નો દઉં

प्रेम ही बिखेरते हैं कभी मंदिर की सीढ़ी नहीं पूछते कभी मस्जिद का रास्ता नहीं देखते जहाँ सच्चाई से सिर झुके वहीं ईश्वर खामोशी से बैठते हैं उन्हें फर्क नहीं अमीर गरीब में ना ऊंच नीच का कोई मोल है जो आंसू पहुँचते किसी मजबूर के बस वही उनके सबसे करीब है इंसान ही इंसान से नफरत करता है इंसान ही बांटता है नाम और पहचान ईश्वर तो बस प्रेम की भाषा जानते हैं उनके लिए हर दिल एक समान अगर सच में ईश्वर को पाना है तो दिल से अहंकार निकालना होगा क्या तेरा क्या मेरा छोड़कर हर इंसान को अपना बनाना